હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ. એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને હેપ્પી ઉત્તરાયણ મારા તરફથી. અને આપણે સવાર સવાર મોર્નિંગમાં એટલે કે પક્ષીઓ માટે દાણા નાખવા માટે આવી ગયા છે. આજે ઉત્તરાયણ છે એટલે તો ઘણા ખાસ દાણા નાખવા અને નાખો તો પણ વધારે નાખવા, કોઈ બી જગ- કોઈ પણ જગ્યાએ નાખવા તો એટલે દાણા નાખવા જરૂરી છે, કારણ કે બાળક પક્ષીઓને આજ તો બહુ ઘાયલ, ઘણા બધા પક્ષીઓ ઘાયલ થશે અને દોરીના કારણે આપણે ભલો આપણે એક તહેવાર કહેવાય પણ એ પક્ષીઓ માટે તો બહુ બાબત જોખમ કહેવાય કે ઘણા બધા પક્ષીઓ મરી જશે અને બધા ઘાયલ થશે અને દોરીના કારણે. એટલે આપણે સવાર સવારમાં સરસ કામ કરવા માટે આવી ગયા છે. જે કોઈ પણ જગ્યા સારી દેખાય ત્યાં દાણા નાખવાના અને પછી આપણે આપણે આ પછી પતંગ ચગાવીશું. પતંગ તો મેં લાવી નથી. પછી આપણે ગામમાં જઈશું, ગામમાં કેવો માહોલ છે તે દેખીશું, કેવી ઉત્તરાયણ છે. અમારા ખેતરમાં તો અત્યારે તો કોઈ ઉત્તરાયણ જેવું લાગતું નહીં, કારણ કે એક પતંગ પણ નહીં ચગતી અને તહેવારો બધા હવે ફીકા પડી ગયા એમ. અને આપણે ગામમાં જઈશું, મજા આવે છે. તો એ મારી સાથે બ્લોગમાં જોડાઈ રહેજો. અને આપણે એ જગ્યાએ થોડા દાણા નાખી દીધા છે અને થોડાક બાકી છે.
પતંગ તમારે લેવી હોય તો પતંગો બધું લેવું છે. પછી આપણને ચડાવવા પતંગો બધી કોડી મોડી આખી પતંગો સડી અડી છે. અને અમે કોકડો ઊભો ઊભો છે, અમારે ફોટો પડાય છે બાજુમાં અને ફિરકી પડી છે બાજુમાં, બધું પડ્યું છે.
જોઈ છે તાર ફિરકી ફિરકી જોઈ છે.
ફિરકી પેલે પડી છે પલંગમાં.
જો.
અને ચિરાગ ચિરાગ પતંગ પતંગ ઉપાડીને ઊભો છે અને અમે પતંગ પર પકડ ઊભો છો. જો તમે જોવો તો આ જાઓ. અમુક
હેપી ઉત્તરાયણ,
હેપી ઉત્તરાયણ,
હેપી ઉત્તરાયણ કરી.
હેપી ઉત્તરાયણ.
અમારે એના ફુગ્ગો ચડાઈ રહી છે આ બાજુ. એના ફુગ્ગો કેટલે ગયો?
ફુગ્ગો તો ફોર્મ આવે રસે નથી રસે બાપડો, એટલે હું અમુક ચડાવશું પછી હવે અધર પર પહોંચે છે.
હે, કેટલે જાય છે?
હવે અધર પોકે છે, આ અધર પોકે છે, એટલે પહોંચ્યો હે,
કેટલે બોક્સ છે? કેટલે પહોંચો?
એટલે વાદળા ઉપર અધર.
તો વાદળા ઉપર છે, નેસે નેસે જ છે, નેસે નેસે જ છે.
હા, નશા નશા નહીં, થોડો થોડો ત્યાંનો દોડો પડે છે, તેમાં તેમાં નસો નસો આવે.
હા, જણા દોડો પડે છે
હા, તેમાં નસો નસો આવે છે.
એમ.
ઓ
હમ અને પેલી પતંગો છે એમ હાલે છે?
હા,
કેમ પતંગો રે હલે છે એમ?
એ તો કપાઈ જશે તેમાં.
કપાઈ જાય એટલે એમ.
હા,
હમ
મારો મારો ફુગ્ગો હે એટલે સેદુ.
એમ સડી નહીં જાય તે?
ઓ હા, સડી જો દો તક સડી જો ના,
સડી જાય યાર. અને ફિરકી ચી લાયા? ફિરકી ચોટ લાવી આવી? હા, ફિરકી ચોટ લાવી આવી
આ ફિરકી તો ફિરકી તો હું હુટું છે, આપણે ફિરકી નહીં આતો.
એમ.
ઓ ઉપર તો નહીં બોપડા
મન ચો અવળું
ગોડા તાના અમુક નહીં આવતું.
ખબર જ નહીં આવતું.
હું તારે ફુગ્ગો સડી જાય
ફુગ્ગો સડી ગયો.
દોસ્તો, અમારા એરિયામાં ત્રણ ચાર પતંગો ચડે છે ખેતરમાં. સામે બે ત્રણ ચડે છે અને એક આ ઉપર આવી છે ફ્રુ ફ્રુ કરતી,
એક તો કે
એ આનંદભાઈની છે. પેલી બાજુ કરણભાઈ ચડાવે છે અને ચી પતંગ કપણી આવે વળવળ કરે છે એ બાજુ. આ છે મારા ખેતરમાં ઉતરે. રીના મારે ફૂગો પકડીને ઊભી છે ભાઈ.
પતંગો ગોળ ફુગ્ગો ચાલે અને હું કાલ પતંગો ચડાવીશ, બધાને કાપી નાખશું પતંગો.
એમ રીના એમ કહે છે મેં કાપી નાખ્યું બધાની એમ.
હા, મન બધાને મારે પતંગો કાપી નાખી. જો હવે હું આજ આજ હું બત્તી ચડીશું, આજ હું જલ્દી જલ્દી કાપી નાખશું.
એમ
ઓ બધો વાળ બધો પડી જાય.
કાપી જ નાખી છે.
હવે એ મારે કાપ કાપ કરે છે, લો બધાને કાપી નાખ.
ઓલી પતંગ જાય. હેલો દોસ્તો, હું આવી ગયો છું આનંદ ઢાબા ઉપર અને આનંદની પતંગ ચગેરી છે અને બહુ દોરી આવી છે સુરતી બાંઝા જુઓ. અને પતંગ એની આ બાજુ ચડે છે અને વાયરો આ બાજુ છે. અને અસીમભાઈ અમારે વગે આમ કટ કરી રહ્યા છે, તોડી નાખે એમ કરતા હે જેવા ખેંચે છે પતંગ છે કે ચેટલે મોને એમ છે જ નહીં લાગે. ઓહો, ચેટલે પતંગ મોને જ નહીં. આને ફિરકી પકડીને ઊભા છે અને ત્રણ ચાર પતંગો ચડી હતી પેલી બાજુ, પણ પતંગ મોને એમ છે જ નહીં. અસીમભાઈ પતંગ કાપે છે તો તમે ખાલી એમ અસીમ કાપે છે એમ કની જાય છે.
એ પતંગ ને કોક થઈ ગયું.
ખેંચી બાજુ ખેંચી ખેંચ દે અત્યારે કે
ફાટી ગયું ઉપર.
ફાટી ગયું કે છે પતંગ ફાડી જાય ખેંચવા બી ખેંચવા. ત્રણ પતંગો ચડે છે.
અરે ત્રણ પતંગ.
જાડ જાડ ફાડી રહ્યા પતંગ ખેંચવા ને ખેંચવા તો પતંગે ફાડી રહ્યા અમે. બસ જાડ ખેંચ. અચ્છા, હવે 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 અત્યારે તણ અત્યારે તણ અત્યારે તણ તણે દા તું તણે દા
પણ ફાવતો જ નહીં. અરે પતંગ ચીવી હતી, બગડી ગઈ.
ત્રણ તું તણે દા નામ તણે દા તણે દા એટલે કટ થા થાય ને જાય એમ એમ
આ તો ઉતરો બધા પતંગ ચગાવે.
ચીલ છોડ.
ખેંચ્યું. એ પતંગ ફાટી ગયું તો પતંગ કાપી નાખ્યું. આમ તો ઉતરે કહેવાય છે, પણ આમ તો ભલાઈ છે ફૂટી તમને ફૂટશે રોનકાભાઈ ભલાઈ છે ફોડે છે મારા. આ તો બધો માહોલ બધો ભેગો થઈ ગયો છે એમ કે. અને પેલી બાજુ કરણભાઈ એકદમ ટેપ છોડી મેલ્યું છે, બૂમ બૂમ.
હા,
હવે આજે આડી ખેંચ.
આડી એન ટેસ્ટ આવડે કરી ગઈ. આડી પર
આ તો દોડો ખોલ ખોલ ચમ કરે છે? કોમ કે લમાય તો ખરા. હા એમ પગમ પતંગ છે હો, પતંગ છે પગમ
પતંગ કેમ ખેંચ કેમ નહીં આવતી પતંગમાં?
ખેંચે જાય. હું પેલો ઊભો છું.
ખેંચે તા કમ્પ્લીટ આવે કમ્પ્લીટ.
કે જતા કે જતા કે જતા એને ખબર નહીં પતંગ આવે.
થોડો ઠીક ખેંચે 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 તા પાડી નહીં. ખેંચે તા
કે જતા કે જતા કે તું તાર કે કે તું તાર ચીડી જોતે જ મત કેમ કે આબુ તો એ.
હવે પટી ગયું.
અરે એને ખબર પડી ગઈ. કેચ કેચ તું તાર કેચ કેચ કેચ
એ કપાય આટલા જો ખેંચ જોઈ.
એમ કપાય શું
હવે શું હવે શું સુડ સુડ હવે બાપુ સડાવશે તને. કટ કરવા મળે,
છેતરીને કાપી નાખી પતંગ, કરણની પતંગ છેતરીને કાપી નાખી.
કટ કરવા મળે આલુ કેટલી વડી નવે નહીં.
દોસ્તો, હું વિચારતો ગામમાં જવાનું, પછી પાણી વળી ગયું મારે જીરામાં, એટલે થોડું જીરું પૈ નાખે આપણે એક બે પછી ને પછી મોડા ગામમાં જઈશું. અને આ તો પ્લાન બદલાઈ ગયો. મેં એક તો બપોરે થયો એટલે ગામમાં હતું, પણ ગામમાં જવાનું કોઈ સેટિંગ ના આવ્યું, એટલે મોડા જ જઈશું ગામમાં. અને અત્યારે પાણી પવન થયું જીરામાં. જુઓ મારું જીરું, અને સમય બદલાઈ ગયો એમ. હું જઈ રહ્યો છું હવે ગામમાં. ગામમાં જે ઉત્તરાયણ છે દેખીશું હવે, તમે મારી સાથે બ્લોગમાં જોડાઈ રહેજો. અને આપણે બાઇક લઈને નીકળી ગયા છે ગામમાં. દોસ્તો, આપણે આવી ગયા છે ગામમાં અને બાઇક પાર્કિંગ કરી નાખ્યું છે આ બાજુ. અને સામે જુઓ સ્ટેશને બધું આડિયા ઉડી છે અત્યારે તો કોઈ દેખાતું છે નહીં. તો હવે ઉપર જઈશું ઢાબા ઉપર, બધા લોકો ઢાબા ઉપર છે એટલે ઢાબા ઉપર જઈશું અહીંયાથી ફટાફટ. ઢાબા ઉપર એન્ટ્રી કરી નાખી છે અને તો બધા આડિયા ઉડી રહ્યા છે, પતંગો કોઈ સડતી લાગતી નહીં. ઓહો, જીગરભાઈ, સાગરભાઈ, વિષ્ણુભાઈ પતંગ તો કેટલા છે, દેખાતી જ નહીં. આ બાજુ છે ભાઈ મુકેશભાઈ, મારે કેવો છે માહોલ એમ કે એમ માહોલ આમ માપે માપે છે, ઉત્તરાયણનો તો બધો લાગતું નહીં. આ બાજુ જુઓ પાછળ એટલી બધી કોઈ પતંગો ચડતી નહીં. અને આ બાજુ સામે સ્ટેશન અમારું, ત્યાં ફુગ્ગા લેરા છે લોકો જુઓ. અને ફુગ્ગા એટલા બધા કોઈ દેખાતા નહીં, માપ માપે દેખો છે. અને પતંગો માપે ચડે છે. આ ભાઈઓ છે કેટલી પતંગો કાપી કે નહીં કાપી. હા, ઢાબા ઉપર તો ખાલી ખમ પડી છે ઢાબુ. અને હું આવ્યો છું બપોરે, એટલે કે ત્રણ વાગે જેવો આવી ગયો છું. અને હવે પતંગોનો માહોલ જમાશે થોડોક એવું લાગે છે. ક્ષેત્રમાં તો કોઈ સડતો નહોતું. અને જુઓ તમે મસ્ત ક્લીન એકદમ માપે માપે પતંગો ચડે છે. સામે સ્ટેશન, સામે ગેટ છે મારા ગામનો. હા છે હેવી પુરાના બ્લોગર મળી ગયા છે અમારે. શું નામ હતું? હા, નામ સંદીપ ઠાકોર બ્લોગ.
संदीप ठाकुर ब्लॉग्स, मगर अभी नहीं बनाते,
अब अब नहीं बनाते.
अभी वो फोकस कर रहे हैं पढ़ाई पे और साथ में एक गेमिंग चैनल भी है, वो भी एस एस के लाइव करके है।
इसका नाम क्या है?
अच्छा अच्छा
साढ़ा तीन सौ सब्सक्राइबर है उसके, तो सब्सक्राइब कर देना, ठीक है।
अच्छा अच्छा, मेहनत करते रहो, सफलता मिलेंगी, जरूर मिलेंगी। કેટલા વર્ષે મળ્યા? વર્ષે મતલબ વર્ષ આમ વર્ષ થઈ ગયું ને, દોઢ વર્ષે કે મળ્યા છે ને? હવે દોઢ વર્ષે મળ્યા આમ.
વધારે લગ્નમાં મળ્યા હતા.
લગ્નમાં પેલા મળ્યા હતા અને પછી દોઢ વર્ષે જેવું મળી, આમ એક વાર ઉપર થઈ ગયું છે. ઉત્તરાયણ કરવા આવી ગયા છે મામાના ઘરે. એટલે મેં તો આમ તો ઓળખ્યા નતા, પણ પાંચ ને તારે ઓળખ્યા કે અમારે પરમ મિત્ર છે એમ. જીગરભાઈની પતંગ લાગે કેટલા સડી ગઈ. હવે અમે આવી ગયા છે શોપિંગ નીચે હવે, અને હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. હવે
ગામમાંથી પતંગ ચગાવીને અમે આવી ગયા વિષ્ણુભાઈના ઢાબે. પછી વિષ્ણુભાઈ આ બાજુ બાબો રમાડે છે અલ્પેશભાઈનો, અને આ બાજુ એ હાર્દિકભાઈ પતંગ કિનાર બાંધે છે, મુકોભાઈ પણ કિનાર બાંધે છે. પેલી પતંગ જાય ધેર ના હજી કટ. પછી તો મેં પીપળું થોડુંક ભમકાયું, પીપળું ભમકીને પછી હું નીકળી ગયો, એટલે કે સાંજનો ટાઈમ થયો, ઘરે જવાનું થઈ ગયું. અને ચલો મળીશું બીજા બ્લોગમાં, અને બાય બાય.